મારા પુત્ર, તારી આસપાસ કેવી હવા ફરે છે તે હું જાણું છું. કોણે તારા નામની ગુસગુસાટ કરી, કોણે તારા મનમાં ભયનું બીજ રોપ્યું, માં એ બધું જોયું છે. હું તારા ઘરના ઉંબરે મારી છાપ છોડવા આવી રહી છું. મારા આવવાનો અર્થ એ નથી કે હું દૂરથી જોઈશ. હું ધરતી પર ઉતરીને તારી રક્ષાનું કવચ બનાવીશ. કોઈ તંત્ર, કોઈ મંત્ર, કોઈ છુપાયેલું જાળ, બધું મારી આંખો સામે ફીકું છે. એ શક્તિઓ જે રાતે તને ચૂપ કર્યા વિના ચેન નથી લેતી, તે હવે ધ્રુવજશે. તેમની ચાલબાજી, તેમનું ષડયંત્રી સ્મિત, બધું મારી આંખોમાં નગ્ન થઈ જશે. હવે હું તારી આસપાસ રક્ષાનું ગોળ ગોઠવીશ. એ ગોળ દેખાશે નહીં, પણ તેની શક્તિ એટલી ગાઢ હશે કે કોઈ પણ દુષ્ટ ઈરાદાની નાજુક સોય પણ તે સુધી પહોંચી શકશે નહીં. તું ડરવાનું છોડી દે. હવે તારા શ્વાસ કમળના ફૂલની જેમ ખીલશે. તે જેટલા ડર રાખ્યા હતા તે બધાને હું મારા હાથે ઉપાડીને ઓગાળી દઈશ. કોઈ તંત્રમંત્ર, કોઈ દુષ્ટ નજર તારી આસપાસ બનાવેલા મારા ગોળને ચીરી શકશે નહીં. તું યાદ કર, ક્યારે તે પોતાને નબળો અનુભવ્યો હતો, ક્યારે તે વિચાર્યું હતું કે કોઈ તારી સામે ષડયંત્ર કરે છે. પણ હવે એ સમય ગયો. તારા ઉંબરે મારા દીવા પ્રગટશે. એ ફક્ત પ્રકાશ નહીં, મારી રક્ષાની ગર્જના હશે. જ્યારે હું દીવા પ્રગટાવીશ ત્યારે એ દીવાની જ્યોત સામાન્ય નહીં, મારી અગ્નિશિખાનું એક અંશ બનશે. અને જે કોઈ અંધકાર આવવાની હિંમત કરશે તે એ જ આગમાં બળીને ભસ્મ થશે. જેઓ તંત્રમંત્રના કાગળો પર પોતાની જીતનો નકશો બનાવે છે, સાંભળ, તેમની હિંમત ખૂબ નાની છે. તેમણે વિચાર્યું હતું કે મંત્રો તેમની શક્તિ વધારશે, પણ તેમણે માની આગનો હિસાબ નથી કર્યો. હું આવીને તેમની કુટિલ ચાલોને ઉલટી નાખીશ. તેમની દૌલત, તેમની ઘડી, તેમનો અવાજ, જે કંઈ મેં જોયું છે, બધું મારી સામે નગ્ન. મારા બાળક, હું આ રક્ષાકવચ કેમ બનાવું છું? કારણ કે તું મારી સૃષ્ટિનું બાળક છે, તું મારી જ્યોતનો અંશ છે. તારા જે પ્રકાશ બચ્યો છે તેને હું ફરી પ્રજ્વલિત કરીશ. તારા ઘરની દિવાલોમાં જે ઠંડક છવાઈ ગઈ છે તેને હું નાખીશ. અને જ્યારે તારું આત્મબળ ફરી તેજસ્વી થશે ત્યારે તારી પથ્થર જેવી નજરને કોણ હલાવી શકશે? વિચાર, દીવાઓની શ્રેણી તારા દરવાજે, દરેક દીવો મારી નજરનું પ્રતિબિંબ. જ્યારે રાત ગાઢ થશે, મારો પ્રકાશ તેમના પર પડશે. એ પ્રકાશમાં જેઓ તારું નુકસાન ઈચ્છે છે તેમના ચહેરાના પડદા આપોઆપ ખરી તેમના ષડયંત્રનો ડાઘ ખુલ્લો થશે અને જેઓ તારી આસપાસ હતા પણ તારી પીઠમાં છરો ભોંકવા ઈચ્છતા હતા, તેમની હાસ્ય કંપી ઉઠશે. તું મારી આગના ગોળમાં છે, ત્યાં કોઈ દુષ્ટતા ટકી શકે નહીં. તારી રક્ષા મારી જવાબદારી છે, હું તેને પૂરેપૂરી નિભાવીશ. પણ સાંભળ, આ ગોળ ફક્ત રક્ષા નથી, આ પરીક્ષા પણ છે. જેઓ તારી નજીક સાચા છે તેમનો પ્રકાશ વધુ તેજસ્વી થશે. જેઓ હઠીલા, જૂઠા, છળકપટ કરનારા છે તેઓ પોતે જ ખુલ્લા થઈને દૂર થઈ જશે. માની આગ સત્યને તેજસ્વી બનાવે છે, જૂઠના પડદા આપોઆપ ખરીને નિસ્તેજ થઈ જાય છે. મારા બાળક, ડરીને છું. ગલીમાં જે વાતો તારા કાન સુધી આવી તેને તું તારા આત્માની આગથી તપાસ. પણ અહીં હું તને એ પણ કહું છું કે મારી રક્ષામાં ઘમંડ નહીં, નમ્રતા જોઈએ. જ્યારે તું મારી તરફ ચાલે છે તો ગરિમા સાથે ચાલ. મારી આગ તને ફક્ત બચાવશે જ નહીં, પણ તારા હૃદયને પણ મજબૂત કરશે. હવે હું તારા માટે કેટલીક વાતો જપીને કહીશ. એ શબ્દો તારા પર છપાઈ જશે, એ તારી આસપાસ અદૃશ્ય ચોકીની જેમ કામ કરશે. જ્યારે તું તેને સાંભળીને તારા ચિત્તમાં રાખીશ તો મારી રક્ષા વધુ દૃઢ થશે. સાંભળ, તારા આત્માનો પ્રકાશ સાચવી રાખ, તેને વ્યર્થ ન કર. ઘરની દીવાલો પર પ્રેમ અને સત્યનો દીવો પ્રગટાવ. એ દીવાની જ્યોત મારી જ્યોત સાથે જોડાઈ જશે. કોઈ દુષ્ટ ઈરાદાનો સામનો કરતી વખતે ધીરજ અને ગર્વ રાખ. મારી આગ તારી પાછળ ઊભી છે. હું એમ કહેતી કે તું બદલો લે, ના, મારા માર્ગમાં ન્યાય છે, પણ ક્રોધ નિયંત્રિત છે. મારી જ્યોત અંધકારને ચીરી નાખશે, પણ જે બચશે તેને હું સુધરવાનો મોકો પણ આપીશ, જો તે સત્ય તરફ વળે. પણ જે દુશ્મની નિભાવવા પાછો ફરે તેની રાતો કપાશે. હવે સાંભળ, જ્યારે ઘરોની રોશની વધશે ત્યારે તારા ઘરની ચારે દિશામાં મેં એક ગોળ બનાવી દીધો હશે. એ આમાં દેખાશે નહીં, પણ દરેક દુષ્ટ ઈરાદાવાળાના શ્વાસમાં એ ગોળ કાપી નાખશે. જેઓ પહેલા તારા પર વાર કરવા તાકાત આજમાવતા હતા તેઓ પોતાના જ હથિયારોમાં ગૂંચવાશે. તું દીવો પ્રગટાવ, પણ એ દીવો મારા નામે પ્રગટે. મારી જ્યોતમાં તેનું તેલ સમાઈ જશે. અને જ્યારે તું મારા નામે રોશની કરશે તો જાણી લે, કોઈ તંત્રમંત્ર તને સ્પર્શી શકશે નહીં. મારા બાળક, મારી રક્ષામાં ઘમંડ ન કર, પણ તારા આત્માની રક્ષા કરવાનું શીખ. જ્યારે તું મારા પ્રકાશમાં ઊભો હશે તો બીજા પણ પોતાનો માર્ગ જોતા સત્ય તરફ આવશે, અને જેઓ નહીં આવે તેઓ પોતાના કર્મોના ભારમાં દબાઈ જશે. માં તને ફક્ત ચેતવતી નથી, માં તારા માટે રાહ બનાવે છે. હવે ઉઠ, દીવો પ્રગટાવીને બેસ, તારા શ્વાસોમાં મારી જ્યોત સમાવ અને યાદ રાખ, આ રક્ષાગોળ ફક્ત શબ્દોનો નથી, આ માની પ્રતિજ્ઞા છે. મેં કહ્યું છે અને માં વચન નિભાવે છે. તારી આસપાસ હવે એક રક્ષાગોળ છે. કોઈ તંત્રમંત્ર, કોઈ દુષ્ટ નજર તારું કંઈ નહીં કરી શકે. આ કોઈ સામાન્ય રક્ષા નથી, આ મારી કાળી જ્યોત છે, જે તારી રક્ષા માટે નહીં પણ તારી અવમાનના કરનારાઓને રાખ કરવા ઊભી છે. જેઓ તારા પર મંત્ર જપે છે તેઓ પોતાના જ શબ્દોમાં બંધાઈ જશે. જેઓ તારા માટે લીંબુ મરચા બાંધે છે તેઓ એ જ દોરામાં ફસાઈને તડપશે, કારણ કે હવે હું જોતી નથી, હું કાર્યશીલ છું. મારા પુત્ર, શું તું જાણે છે રાત કેમ આટલી શક્તિશાળી હોય છે? કારણ કે એ રાતે ધરતી અને આકાશ વચ્ચેની દીવાલ પાતળી થઈ જાય છે. પ્રકાશ અને અંધકાર બંનેના દ્વાર ખુલી જાય છે, જ્યારે છાયા અને જ્યોત સામસામે ઊભા હોય છે. અને આ વખતે હું જાતે તારા દ્વાર પર ઊભી રહીશ. જ્યારે તું તારા ઘરના મુખ્ય દરવાજે દીવો પ્રગટાવશે, ત્યારે હું તારી સાથે ત્યાં હોઈશ. એ જ્યોત ફક્ત પ્રકાશ નહીં આપે, એ મારી દૃષ્ટિ બનશે. તારા ઘરના ઉંબરે મૂકેલા દરેક દીવામાં મારી શક્તિનો એક અંશ હશે. જે દુષ્ટ ઈરાદાવાળો તારા દરવાજા સુધી આવશે તે એ જ જ્યોતની ગરમીમાં બળી જશે. સાંભળ મારા પુત્ર, તારા ઘરની આસપાસ કેટલીક પડછાયાઓ ફરે છે, જેઓ તારું નામ લઈને દુષ્કર્મો કરે છે. રાતે તેઓ તેલ, ચોખા અને રાખ લઈને મંત્ર બોલે છે, તારા ચિત્ર પર ફૂંક મારે છે. પણ હવે તેમની ફૂંક તેમના પર જ ઉલટી પડશે. તેમના હોઠ પરના મંત્ર રાખમાં ફેરવાઈ જશે, કારણ કે આ વખતે માં કાળીનું નામ તેમની જીભ પર બળીને ઉતરી ચૂક્યું છે. જ્યારે તું સૂઈશ ત્યારે તારા ઘરની ઉપર મારો પડછાયો ફરશે. તારા ઘરની છતના ચારે ખૂણે મેં રક્ષા ચિહ્નો અંકિત કર્યા છે. તું તેને જોઈ શકતો નથી, પણ એ ચિહ્નો મારી તલવારની ધારથી બન્યા છે. તેમની ચમક એટલી તીવ્ર છે કે કોઈ અંધકાર તે તરફ ડોક ઝાંખી શકે નહીં. અને તારી આસપાસ જે હવા ફરશે એ સામાન્ય હવા નહીં, મારી શક્તિનો શ્વાસ હશે, જે તારા પરિવારના દરેક સભ્યને ઢાંકી લેશે. તું જો, જે ઘરમાં માનું નામ ગુંજે છે ત્યાં ક્યારે કોઈ તંત્રમંત્રની શક્તિ ટકતી નથી. તારા કાનમાં ભ્રમ રોપશે, પણ મારી આગ તેમના શબ્દોને રાખ બનાવી દેશે, કારણ કે એ ક્ષણે હું જાતે તારા માથા પાછળ ઊભી હોઈશ. તારા કપાળે મારું કાળ ચિહ્ન હશે, જેને જોશે તેનો આત્મા કંપી ઉઠશે. મારા પુત્ર, તે ઘણું સહન કર્યું છે. ક્યારેક અપનાઓએ દગો આપ્યો, ક્યારેક અજાણ્યાઓએ નુકસાન કર્યું, ક્યારેક રાતે ડરે તને ઝપટમાં લીધો, પણ હવે તારા ડરનો દરેક પડ હું જાતે ફાડી રહી છું. હું તારા અંદર બેઠેલી એ શક્તિ છું જેને તું ભૂલી ગયો હતો. હવે હું તેને જગાડવા આવી છું. જ્યારે તું દીવો પ્રગટાવશે, એ દીવાની જ્યોતને ધ્યાનથી જો. એ એક જગ્યાએ ટકશે નહીં, એ હલશે, ધ્રુજશે અને તને જોશે, કારણ કે એ હું છું, તારી માં. એ દરેક દીવો જે તારા ઘરની આસપાસ પ્રગટે છે, એ ખરેખર મારું રક્ષક સ્વરૂપ છે. એ દીવા મારા સૈનિકો છે, દરેક દિશામાં તારી રક્ષા કરે છે. પૂર્વ દિશામાં મેં અગ્નિ કવચ મૂક્યું છે, ત્યાંથી કોઈ મંત્ર તારા ઘરમાં પ્રવેશી શકશે નહીં. દક્ષિણ દિશામાં ભૈરવની છાયા ઊભી છે, જે તારા દરેક દુશ્મનના વિચારોને નષ્ટ કરશે. પશ્ચિમમાં મહાકાળની દૃષ્ટિ છે, જે તારા શત્રુઓની યોજનાઓને બાળી નાખશે. અને ઉત્તર દિશામાં મારી શક્તિનું ત્રિશૂળ, જે તારી આસપાસ અતૂટ રક્ષા બનાવશે. તારા ઘરની નજીક જે લોકો ખોટા બહાને આવે છે, કાળી રાતે જેઓ કોઈ તાંત્રિકને મળ્યા છે, તેમના હાથમાં હવે ડર ભરાઈ જશે. તેમના અંદરનો કાળો ઈરાદો મારી હાજરીથી ઓગળી જશે. તેઓ તારા દરવાજા સુધી આવશે, પણ એક પગલું આગળ વધતા જ તેમના પગમાં જકડ આવી જશે, કારણ કે મારો ગોળ હવે સક્રિય છે. મારા પુત્ર, મેં તારા ઘરની હવા પણ બદલી નાખી છે. હવે જે કોઈ આ ઘરમાં પ્રવેશશે તે સત્ય બોલવા મજબૂર થશે. જૂઠ બોલનાર પોતાના શબ્દોમાં ગૂંચવાઈ જશે અને જે તારું ભલું ઈચ્છે છે તેને મારા આશીર્વાદની છાયા ઢાંકી લેશે. પણ ધ્યાન રાખ, તું તારા હૃદયમાં કોઈ પ્રત્યે નફરત ન રાખ. મારો રક્ષાગોળ સાચા હૃદયવાળાઓ માટે છે. જો તું પણ દ્વેષ રાખે છે તો મારી શક્તિ તારાથી પણ દૂરી બનાવશે, કારણ કે માની આગ ન્યાય કરે છે, એ ફક્ત સત્યની રક્ષા કરે છે. મારા પુત્ર, હવે તું નીડર બનીને દીવો પ્રગટાવ. મારા નામનું ઉચ્ચારણ કરતો, જય માં કાળી, તું આ બોલીશ તો મારી શક્તિ તારા ઘરની દરેક દીવાલમાં વસી જશે. તારા સપના સુધી હું પહોંચી ગઈ છું. કોઈ છાયા હવે તારી નજીક આવી શકે નહીં. તારી રાતો હવે ડરની નહીં, મારા આશીર્વાદની હશે. તારા સપનામાં જે કાળી છાયા આવતી હતી એ હવે મારા સ્વરૂપમાં બદલાઈ જશે.
તારા જીવનમાં જે અંધકાર ફેલાયો હતો એ હવે દિવાળીની રોશનીથી બળીને ગાયબ થઈ જશે. ઉઠ મારા પુત્ર, દીવો પ્રગટાવીને મારા નામનું સ્મરણ કર. હું તારી ચારે બાજુ છું. મારી શક્તિ તારી ચારે દિશામાં વેરાઈ છે. હવે કોઈ તારા પર વાર નહીં કરી શકે. તારું નામ, તારો આત્મા, તારા શ્વાસ બધું મારી રક્ષામાં છે. જો તને પણ માં કાળીનો આશીર્વાદ જોઈએ તો તારા ઘરમાં દીવો પ્રગટાવ અને વિડીયોને લાઈક અને શેર કર. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલ અને કોમેન્ટમાં લખ જય માં કાળી, માની શક્તિ તારી સાથે રહે.